હજુ ગયા વર્ષે જ અમેરિકાના સ્ટોક માર્કેટમાં તેજીનો આખલો બુંધાયો થઈને દોડી રહ્યો હતો અને ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકન્સે એવી વોર્નિંગ આપી હતી કે જો તેઓ કમલા હેરિસને વોટ આપશે તો તે માર્કેટમાં મંદીનો વોટ હશે. ઇલેક્શન જીત્યા બાદ ટ્રમ્પે છાતી ઠોકીને કહ્યું હતું કે જો હું ચૂંટણી હારી જઈશ તો કમલાની સરકારમાં stock market તૂટી ગયું હોત અને 1929 જેવી મંદી આવી હોત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. સત્તા સંભાળ્યાના માત્ર 100 જ દિવસમાં ટ્રમ્પે અગાઉ જે કહ્યું હતું તેનાથી તદ્દન ઉલટું થઈ રહ્યું છે અને હવે તો યુએસમાં મંદીના દાખલા પણ વાગી રહ્યા છે. ખાસ તો ટ્રમ્પના પ્રથમ 100 દિવસ અમેરિકાના સ્ટોક માર્કેટમાં અત્યંત ખરાબ સાબિત થયા છે. 1974માં પ્રેસિડેન્ટ ગેરાલ્ડ ફોર્ડે સત્તા સંભાળ્યા બાદ અમેરિકન સ્ટોક માર્કેટમાં જોરદાર ધોવાણ મળ્યું હતું અને હવે 50 વર્ષ બાદ ટ્રમ્પના શાસનકાળમાં ફરી આવી સ્થિતિ સર્જાય છે અને આવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. નવેમ્બર 2024માં trump ચૂંટણી જીત્યા ત્યારે સ્ટોક માર્કેટમાં મોટો ઉછાળો જોવા મળ્યો, પરંતુ થોડા જ દિવસોમાં ફુગાવામાંથી હવા નીકળી ગઈ હોય તેમ અમેરિકાના સ્ટોક માર્કેટમાં પણ ધોવાણ થઈ ગયું છે. તેની સ્થિતિ હજુ પણ સ્થિર નથી થઈ રહી. આ બધા પાછળ મુખ્યત્વે જવાબદાર આ trump તેની ટેરિફ પોલિસીથી ઊભી થયેલી ઇકોનોમિક અનિશ્ચિતતા અને જેના કારણે ફક્ત અમેરિકાની જ નહીં પરંતુ ગ્લોબલ ઇકોનોમીને પણ હચમચાવી નાખી છે. જોકે છેલ્લા કેટલાય દિવસોથી અમેરિકન stock market ધીમે ધીમે ઉપર જઈ રહ્યું છે, પરંતુ જાન્યુઆરી 20ના રોજ ટ્રમ્પે સત્તા સંભાળી ત્યારથી એપી 500 હજુ પણ 1.25% જેટલો ડાઉન છે અને બ્લેક માર્ક ડેન્ટેટ્સમાં 3.66 ટ્રિલિયન ડોલરનું ધોવાણ થઈ ચૂક્યું છે. મધુરામાં પૂરામાં પૂરું 2025ના પહેલા ક્વાર્ટરમાં જીડીપી ઘટતા પણ માર્કેટમાં ગભરાહટ જોવા મળી છે. ટેરિફ અંગે ટ્રમ્પના એક પછી એક નિર્ણયના કારણે stock market આ વર્ષે ભારે ઉથલપાથલનો સામનો કરી રહ્યું છે. એપી 500 ફેબ્રુઆરીમાં રેકોર્ડ હાઈ પર પહોંચ્યો હતો અને ટ્રમ્પે ટેરિફની વાતો કરવાનું શરૂ કર્યા બાદ માર્ચમાં તે કરેક્શન તરફ આગળ વધ્યો હતો. જો કે એપ્રિલની શરૂઆતમાં ટ્રમ્પે બિલરેટના ડેના નામે ટેરિફની જાહેરાત કર્યા બાદ એપી 500 ઊંઘમાં માથે પછડાયો હતો, જે એપ્રિલ 8ના રોજ વર્ષના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયો હતો અને મંદી તરફ સરકી રહ્યો હતો. પરંતુ રેસિપ્રોકલ ટેરિફ મુલતવી રખાયા બાદ તે ધીમે ધીમે સુધારો થઈ રહ્યો છે. 2024માં અમેરિકન માર્કેટને ઉપર લઈ જવામાં મેગ્રીફેકનિયન્સ એટ ટેક સ્ટોક્સની જે ભૂમિકા છે તે ખૂબ મહત્વની રહી હતી, પરંતુ ટ્રમ્પના આવ્યા બાદ પણ કડાકો બોલાયો. એપલનો સ્ટોક 15.66% અને એટલો તૂટ્યો છે, જ્યારે એનવીડિયા 18% અને ટ્રમ્પના વિશ્વાસુ ઇલન મસ્કની ટેસ્લાનો સ્ટોક 27% જેટલો ડાઉન છે. તેમજ એમેઝોનની હાલત પણ ખરાબ રહી છે, તેમાં પણ 14% જેટલો ઘટાડો જોવા મળ્યો છે. ટ્રમ્પના આવ્યા બાદ પ્રથમ 100 દિવસમાં ફક્ત સ્ટોક માર્કેટમાં જ હાહાકાર મચ્યો છે તેવું નથી, તેથી સાથે સાથે યુએસ ટ્રેઝરી બોન્ડની હાલત પણ ખરાબ થઈ રહી છે. સામાન્ય રીતે અનિશ્ચયતાના સમયમાં ઇન્વેસ્ટર સ્ટોક્સમાં વેચવાલી કરતા હોય છે અને સુરક્ષિત ગણાતા યુએસ ટ્રેઝરીમાં તેમના નાણાંનું રોકાણ કરાતું હોય છે, પરંતુ આ વખતે એવું નથી રહ્યું, કેમ કે સ્ટોકની જેમ ઇન્વેસ્ટર યુએસ ટ્રેઝરીમાં પણ વેચાયેલી કરી રહ્યા છે, જેના કારણે યુએસ બોન્ડની વેલ્યુ અંગે આ ચિંતાઓ ખૂબ અત્યારે વધી રહી છે. ડોલર ઇન્ડેક્સમાં આ આખે આખી ઘટના છે તે 8%નો એની અંદર ઘટાડો થયો છે. એપ્રિલ 2021ના રોજ ડોલર ઇન્ડેક્સ 3 વર્ષના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયો હતો અને ટ્રમ્પના બીજા કાર્યકાળના શરૂઆતમાં જ એકમાત્ર ગોલ્ડ જ ચેમ્પિયન બની અને સામે આવ્યું છે. આ વર્ષે સોનામાં 26% જેટલો ઉછાળો આવ્યો છે અને $3500નો રેકોર્ડ હાઈ લેવલ પર પહોંચી ગયો છે. હવે જે અમેરિકન માર્કેટની અંદર, સ્ટોક માર્કેટની અંદર જે ડાઉનફોલ ચાલી રહ્યું છે, જે ભૂકંપ ચાલી રહ્યો છે, જે કડાકો બોલી રહ્યો છે, શું તમે એને આ ટેરિફના જે નિયમો આવ્યા એને લઈને માનો છો કે આ ટ્રમ્પની નવી રણનીતિને લઈને માનો છો? અને જે અમેરિકન રૂપિયો છે, જે stock market છે, તેની અંદર જે રોકાણકારો છે ક્યાંક તે તો નથી ધોવાઈ જવાના ને? સૌથી મોટો સવાલ એ અહીંયા ઊભો થઈ રહ્યો છે. આ મુદ્દે તમારું શું માનવું છે? કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.